રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો મિત્રો, આજે મારે તમને જે વાત કરવી છે કે અહીંયા હે ને હવે જે માણસો અહીંયા રહે છે અને જેને અહીંયા ઇનડેફિનેટનો હક મળી ગયો છે, એટલે કાયમી વસવાટનો હક મળી ગયો છે, બ્રિટિશ પાસપોર્ટ નહીં. I'm not talking about British passport. I'm just talking about, uh, sorry, Gujarati બોલું, Gujarati બોલું, Gujarati બોલું. હમ ભૂલ થઈ ગઈ. આ ઇંગ્લિશમાં વાંચતો હતો ને, એટલે પછી ઇંગ્લિશમાં આવી ગયું પાછું એમ, રાઈટ? એટલે ઇંગ્લિશનું નથી, આપણે Gujarati માં વ્લોગ કરવો જ ને Gujarati માં તમને બધાને સમજાવવું જ કે હું કહેવા માગું છું. અને અહીંયા જે જે લોકોને અહીંયા કાયમી વસવાટ, એટલે પાંચ વર્ષ પછી તમે ઇનડેફિનેટ માટે એપ્લાય થઈ શકો, બરાબર છે? હમ હવે એપ્લાય થઈ ગયા અને તમને અહીંયા કાયમી રહેવાનો હક મળી ગયો, પછી તમે અહીંયા જો માનો કે તમારી ઉંમર પાંસઠ વર્ષ, છાસઠ વર્ષ હોય, પેન્શનની એજ હોય છાસઠ વર્ષ, સડસઠ વર્ષ, રાઈટ? તો તમે છે ને પેન્શન ક્રેડિટમાં ક્વોલિફાય થાવ, એટલે તમને પેન્શન ક્રેડિટ મળે, એટલે એટલે ટૂંકમાં પેન્શન મળે, બરાબર? હા, એટલે એ તમને કદાચ કોઈને ઘણા ઘણા બિચારાને ખબર ન હોય, રાઈટ, આ વસ્તુના, કારણ કે હમણાં નવા નવા આવ્યા હોય અને એના છોકરાઓ સાથે આવ્યા હોય અને અહીંયા સેટ થઈ ગયા હોય, પાંચ સાત વર્ષ થયા હોય, બરાબર? તો તમને ખબર ન હોય આ વસ્તુના કે અહીંયા એવી રીતે પેન્શન ક્રેડિટ મળે છે. એટલે પેન્શન ક્રેડિટ એટલે તમને તમે અહીંયા કામ ન કર્યું હોય એટલે તમને સ્ટેટ પેન્શન તો ન મળે, બરાબર? પણ તમારે કંઈ આવક ન હોય, બરાબર, આવક ન હોય તો તમને પેન્શન ક્રેડિટ મળે. હવે એમાં તમે બંને માણસ હોય, જો બે માણસ, તો ત્રણસો ને બત્રીસ પાઉન્ડ પંચાણું પેની જેટલું મળે તમને વીકનું, બરાબર? Weekly three hundred and thirty two pound ninety five pence, તમારી કાંઈ આવક ન હોય તો. અને જો એકલા સિંગલ તમે હોય તો તમને two hundred and eighteen pound મળે, બસો ને અઢાર પાઉન્ડ વીકના. હવે આ pension credit, right, state pension નહીં, એટલે તમે ટૂંકમાં આ દેશમાં આવ્યા છે ને કામ તમે નથી કર્યું છતાંય તમને પેન્શન ક્રેડિટ મળે, બરાબર? તમે હકદાર છો પેન્શન ક્રેડિટના, કારણ કે અહીંની આ બધી જે સોશિયલ સિસ્ટમ જે છે, ગવર્મેન્ટની, એમાં તમે ક્વોલિફાય થાવ, કારણ કે તમારી પાસે બીજી કોઈ ઇન્કમ નથી, તો અહીંયા ખાવા પીવા રહેવા માટે તમને ગવર્મેન્ટ પૈસા આપે અને એ આ પેન્શન તો મળે જ, પ્લસ તમને જો તમારી પાસે તમારું મકાન ન હોય કે તમારે ભાડે રહેતા હોય તો તમને ભાડું પણ મળે, બરાબર? રેન્ટ મળે અને રેન્ટ મળે અને પ્લસ તમે જે અહીંયા કાઉન્સિલ ટેક્સ જે છે, એ કાઉન્સિલ ટેક્સ એ કાઉન્સિલ ટેક્સ પણ તમને એમાંય રિબેટ મળે, એટલે તમારે ભરવો ન પડે, બરાબર? એટલે આ ઘણા બધાને ખબર નહીં હોય આવી વસ્તુના એમ. તો મેં કીધું આજે તમને છે ને એ વાત કરું, કારણ કે આમાં એટલા ઘણા એવા માણસો છે જે આપણા માણસો સ્પેશિયલી કે India થી આવેલ, એટલે બહારથી ટૂંકમાં બીજા વિદેશમાંથી આવેલ, એ લોકોને આ વસ્તુના ખબર ન હોય અને ઘણા ઘણા ક્લેમ કર્યા વગરના અજાણ રહી જાય. જે જો તમે ક્લેમ ન કરો તો તમને ન મળે, તમને કંઈ ઘરે આવીને નહીં કહે કે ભાઈ તમે લઈ જાઓ પૈસા એમ. તમારે ક્લેમ કરવો પડે, એટલે તમારે એપ્લાય થવું પડે એના માટે, બરાબર? એટલે આ મેં કીધું તમને પહેલાં એ વસ્તુ કહું. હવે મારે કહેવાનો મતલબ આજે એટલા માટે આ પેન્શનનું મેં ઉપાડ્યું, કારણ કે પેન્શનનું હવે છે ને મારું પેન્શન ચાલુ થવાનું છે. હા, એટલે આજેથી જ પેન્શન મારું ચાલુ થાય છે. એટલે મેં કીધું હું તમને પણ કહું, એટલે મેં તો કામ કર્યું છે અને આખી લાઈફ કામ જ કર્યું છે અહીંયા. એટલે કામ એટલે ભલે બિઝનેસ કર્યો છે પણ કામ તો કર્યું ને એમ. <laughs> અને આપણે ટેક્સ ભર્યો છે અને નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો છે. હમ તો એટલે મને તો સ્ટેટ પેન્શન મળશે, એટલે મને કોઈ પ્રોબ્લેમ છે નહીં. અને મારે સ્ટેટ પેન્શન હું તમને કહું મારે સ્ટેટ સ્ટેટ પેન્શન કેટલું મળશે મને, રાઈટ? એટલે મેં અહીંયા ફાઇલ પણ રાખી છે બાજુમાં જ. એટલે મને છે ને સ્ટેટ પેન્શન ચાર VK eight hundred eighty four pound અને એટી પેન્સ, એટલે આઠસો ને ચોર્યાસી પાઉન્ડ અને એંસી પેની, એટલે લગભગ આપણે ટોકિંગ અબાઉટ નેવું હજારની આજુબાજુ, નેવું હજાર રૂપિયા ચાર વીકના. હમ એટલે ટૂંકમાં જો આપણે મહિનાનો હિસાબ કરીએ તો લાખ રૂપિયાની ઉપર લગભગ એટલે પેન્શન મળશે, બરાબર? પણ એટલે આ પેન્શન મને એટલે મારે તો પછી બીજી આવક સામે પાછી છે, બીજી બધી આવક, મારા અહીંયા મકાનનો છે, મકાનના ભાડા આવે છે, એટલે એ બધું એ આવક આવે, પાછું આપણો કેર હોમ છે, એટલે મારે તો ટેક્સ જ ભરવાનો તોય આમાં એવું નથી કે મારે કંઈ ટેક્સ ન ભરવાનો, મારે તો ટેક્સ ભરવાનો. મારે એલાઉન્સ તો જે આપણે ટ્વેલ્વ થાઉઝન્ડ ફોર હંડ્રેડ કે ફાઇવ હંડ્રેડ જે છે આપણે એલાઉન્સ જે મળે છે એ એલાઉન્સ મળે. એલાઉન્સ ઉપર જેટલા પૈસા જેટલા વધારે આપણે કમાઈએ એના ઉપર ટેક્સ ભરવાનો. ભલે ને હું પેન્શન આપણે લેતા હોય કે ગમે એ કરતા હોય, એનું કંઈ આવે નહીં. એટલે જે માણસો અહીંયા કામ કમાય છે અને કામ કરે છે અને એને તો ટેક્સ ભરવાનો જ, સમજ્યા? હવે એ જે આપણે આ બધા અમે, કારણ કે જે જેટલા માણસો અહીંયા કામ બ્રિટનમાં બધા કરે છે એ ટેક્સ ભરે છે, એ ટેક્સમાંથી જ આ લોકો પાછું બીજાને પૈસા આપે છે. સોશિયલ બેનિફિટ જે અહીંયા મળે છે એ સોશિયલ બેનિફિટ એના ઉપર મળે છે. હવે અહીંયા તમને તમને બિલીવ નહીં કરો કે અહીંયા કેટલા માણસો પેન્શન ક્રેડિટ, જે મેં વાત કરી ને આપણે પેન્શન ક્રેડિટની, કે જેની પાસે કંઈ છે નહીં અને એ લોકો ક્લેમ કરી શકે, તો એવા ટોટલી અત્યારે one point four million pound million માણસો, વન પોઈન્ટ ફોર મિલિયન એટલે લગભગ ચૌદ લાખ માણસ પેન્શન ક્રેડિટ અત્યારે ક્લેમ કરે છે આ બ્રિટનમાં, યુકેની અંદર. હવે વિચાર કરજો હવે કેટલા પૈસા ગવર્મેન્ટ આપે છે અત્યારે. હમ એટલે તમને ત્યારે હવે ત્યાં એટલે સોશિયલ સ્ટ્રક્ચર એટલું આ જોરદાર છે અહીંયા, અને એને લીધે અહીંયા માણસો બધા માણસોને આવવું છે એનું કારણ એ આ છે વસ્તુ એમ, કારણ કે કેટલું બધું સોલિડ કહેવાય. પણ એનું કારણ છે કે સોલિડ તો બરાબર છે, પણ એનું કારણ એક જ વસ્તુ છે. પહેલાં તો આ લોકોએ છે ને આખી દુનિયામાં રાજ કરેલ છે, બરાબર? એટલે બધી જગ્યાએથી લૂંટી લૂંટીને આવ્યા, લઈ આવ્યા છે અહીંયા, અને બધું ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોરદાર ઊભું કરી દીધું એકવાર ટોટલી, રાઈટ? પ્લસ આની પાસે સરપ્લસ બધું જે કંઈ છે પહેલાંનો જે એ મોટા ટૂંકમાં એસેટ બીજી દુનિયામાં આખા એ એસેટના આટલા બધા ભાડા આવે છે, એટલી બધી ઇન્કમ આવે છે. અને અહીંયા જે એ લોકો અમુક વેપન્સ બનાવે છે અને કોઈક આવી સર્વિસ સેક્ટર જે છે, રાઈટ, એ પણ અહીંયા છે. પ્લસ અમુક સોફ્ટવેર છે, એવું બધું જે કંઈ એન્જિનિયરિંગ ટાઈપ બધું જે કંઈ બનાવે છે. હવે એવા બધા જે કંઈ છે અહીંયા થોડુંક હજી રહ્યું છે, એટલે એના ઉપર આ બધા માણસો જે કંઈ કામ કરે છે એ બધા ટેક્સ ભરે છે. અને ટેક્સ આપણે હાથમાં ક્યારે હાથમાં પૈસા આવે, બધા કપાઈને પછી આવે આપણે હાથમાં. જ્યારે આપણે કામ કરતા હોય ને, આપણે કામ કરવા જઈએ ગમે ત્યાં, એટલે અહીંયા પહેલાં તો એ જે જે માણસ આપણે રાખ્યા હોય ત્યાં કામે, એ માણસ આપણા જો મહિનાનો હોય પગાર મહિને આવતો હોય તો મહિને, વીકલી હોય તો વીકલી, એ આપણે ટેક્સને નેશનલ ઇન્સ્યોરન્સ કાપીને પછી જે થાય ને એ આપણે પૈસા મળે. અને એ આપણી પે સ્લીપમાં આવે કે આટલા તમારા કપાણા, અને એ કપાણા જે પૈસા કાપે ને એ એને સીધા ગવર્મેન્ટની અંદર ભરવાના હોય. એ એક મહિનાના, એ જે મહિનાના આ મહિનાના કાપ્યા તો બીજા મહિને વીસ તારીખ સુધીમાં એને ગવર્મેન્ટમાં ભરી દેવાના અને એને ઇન્ફોર્મ પણ કરવું પડે. એ બધું ઓનલાઈન છે હવે, એટલે એ બધું કરે એટલે એ પૈસા બધા સીધા ગવર્મેન્ટમાં જાય છે. એટલે આમાં કરપ્શન ઓછું થાય. કરપ્શન થાય ક્યાં કે જ્યાં માણસો કેસથી જે કંઈ કરે છે ને ત્યાં કરપ્શન થાય. બાકી જે એકાઉન્ટ થ્રુ, ફાઇનાન્સ થ્રુ, બધા બેંક થ્રુ કરતા હોય એને એમાં કરપ્શન કરી શકે નહીં. હવે એક બીજો કાયદો અહીંયા એપ્રિલથી જે પેન્શન જે છે, પેન્શન જેને મળે છે એ પેન્શન માટેનો એ લોકોને આવ્યો છે કાયદો કે તમારી પાસે દસ હજાર પાઉન્ડથી વધારે રકમ હોવી ન જોઈએ, પૈસા ન હોવા જોઈએ. દસ હજાર પાઉન્ડ સેવિંગ હોવી ત્યાં સુધી વાંધો નથી, એથી ઉપર હોય તો તમારે ડિક્લેર કરવાનું અને કહેવાનું. તો તમારે એ પ્રમાણે જો વધારે હોય સેવિંગ તો એની સામે તમને એ લોકો પેન્શન ક્રેડિટ મળતી હોય અથવા જે કંઈ મળતું હોય એ તમને ઓછું મળે બેનિફિટ, બરાબર? હવે તમે જો ન કહો, કારણ કે હવે આ લોકોએ એમ કહે છે કે આ બેંક જે આપણા જે એકાઉન્ટ છે ને, બેંકના એકાઉન્ટ, એ લોકો ગવર્મેન્ટની જે આખી જે એની વર્ક એન્ડ પેન્શનની જે સંસ્થા છે અહીંયા, એની સાથે એ લોકો જોડી દેવા માગે છે, મર્જ કરે છે. મર્જ મતલબ કે એ ટોટલી સોફ્ટવેર એવું આવે કે એ છે ને એને ખબર પડે ટૂંકમાં કોઈ પણ ટ્રાન્ઝેક્શન, મોટું ટ્રાન્ઝેક્શન થાય આપણા એકાઉન્ટમાં અને આપણે આપણે માનો કે પેન્શન ક્રેડિટ મળે છે અત્યારે, રાઈટ? અને પેન્શન ક્રેડિટ મળે અને એમાં સીધા પાંચ હજાર, સાત હજાર પાઉન્ડ કે દસ હજાર પાઉન્ડ સીધા આવે એક સાથે, અથવા એ આવે ને પછી પાછા જાય, એટલે તરત એ એમાં છે ને રેડ સિગ્નલ આવે. રેડ સિગ્નલ આવે એટલે ઓલા લોકોને ખબર પડે, એટલે ઇન્ક્વાયરી આવે તરત આપણને, બરાબર? એટલે હવે બી કેરફુલ, કારણ કે પહેલાં છે ને એ આ બધા ડેટા ટૂંકમાં બેંકના ડેટા છે ને એ કોઈ ગવર્મેન્ટ કંપની, ગવર્મેન્ટ પાસે જતા નહીં ડાયરેક્ટલી. આપણી આપણે સાઇન વગર કે આપણી ઓથોરિટી આપ્યા વગર ગવર્મેન્ટ એ લોકો ચેક ન કરી શકે. પણ હવે એ લોકોએ કાયદો કર્યો છે, હવે નવો કાયદો, કે એ લોકો આ બધું ચેક કરશે અને જો કંઈ પણ ફ્રોડ હશે ને કંઈ ફ્રોડ નીકળશે તો તમારું પેન્શન ક્રેડિટ બંધ થઈ જશે ટૂંકમાં, અને તમને ઇફેક્ટ થાય અને તમને તમારા ઉપર કેસ હાલશે અને જે કંઈ સજા થાય અથવા તો કંઈક પણ જે કંઈ થાય એ એ તમારે ટૂંકમાં ભોગવવું પડશે. તો હવે આ બધું કારણ કે સ્ટ્રિક્ટ થવાનું કારણ ઘણા બધા ફ્રોડ બહુ થવા માંડ્યા છે એમ કે માણસો ખોટા ક્લેમ કરે છે એમ. સાચા કરે એનો તો વાંધોય નથી કે સાચા કરે એ બરાબર છે, કારણ કે તમે અહીંયા રહ્યો છો કાયદેસર લીગલી રહેતા હોય તમે અને તમારો હક હોય તો તમે ક્લેમ કરી શકો, બરાબર છે, એમાં કંઈ ખોટું નથી કે ક્લેમ કરવો એમાં. કારણ પણ ખોટા ક્લેમ કરે છે ને એનો આ ગવર્મેન્ટને પ્રોબ્લેમ છે. એટલે એ હવે એના માટે થઈને આ લોકોએ હવે નવું આ કર્યું છે. એટલે પણ હવે જોઈએ છે, એટલે એને બધું હવે ઓનલાઈન. હવે પહેલાં તો શું હતું અમારે, પહેલાં જે બધું હતું ને, પહેલાં આવી રીતે ઓનલાઈન તો કંઈ હતું નહીં. આપણે દર વીકે જવાનું પોસ્ટ ઓફિસે. પોસ્ટ ઓફિસે બુક લઈને જવાનું હોય, આપણી પેન્શન ક્રેડિટની બુક આવે, એ બુક લઈને જવાનું. એટલે આપણે એમાંથી જે ચેક હોય, જે જે ડ્યુ થાય એ ચેક ઓલા સ્ટેમ્પ મારી અને એ લઈ અને આપણને પૈસા આપે પોસ્ટ ઓફિસ. પોસ્ટ ઓફિસ પૈસા આપતા પહેલાં, કારણ કે પોસ્ટ ઓફિસ થ્રુ હતું આ બધું સિસ્ટમ. પણ હવે આ જ્યારથી ઓનલાઈન થયું છે ત્યારે બધું હવે એ બધું નીકળી ગયું છે. એટલે હવે આપણને કોઈ ચેક કે આ કે તે કંઈ ચેકથી કંઈ આવતું નથી ને કંઈ જાતું નથી. હવે ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન બધું બેંકથી થાય છે, બરાબર? એટલે હવે આવું બધું થઈ ગયું છે ને જે પ્રમાણે અત્યારે ટેકનોલોજી વધી છે એ પ્રમાણે સામે ફ્રોડ વધ્યા છે પાછા. એટલે માણસો ગમે ત્યાંથી ગારી કાઢી લે, કારણ કે માણસને છે ને, માણસની એક ખબર નહીં માનસિક વૃત્તિ એવી છે કે ગમે ત્યાંથી ક્યાંથી મળશે એ પૈસા, ક્યાંથી મળે, રાઈટ, કે કઈ રીતે આપણને ફાયદો થાય એ એ પહેલાં જોવે બધાય. હમ ને બરાબર છે, એમાં કંઈ ખોટું નથી, પણ ફાયદો બરાબર છે, પણ આપણે ખોટી રીતે કોઈ ક્લેમ ન કરવો જોઈએ એમ. બાકી જે થતું હોય, લીગલી થતું હોય, એમાં તો સવાલ જ નથી ને, કારણ કે why not, એમાં બધા કરે છે ને આપણે નહીં કરીએ તો એ આપણે કંઈ એને એને કંઈ કંઈ ગવર્મેન્ટને એમાં કંઈ ઓલું નહીં જાય નુકસાની, રાઈટ? કારણ કે આમાં ઘણી વખત એવા પૈસા થાય છે કે અનએકાઉન્ટેડ ક્લેમ ક્લેમ નથી થતા ટૂંકમાં એમ. અનએકાઉન્ટેડ એટલે પડ્યા રહીએ છે એમને એમ ગવર્મેન્ટ પાસે, કે ગવર્મેન્ટ એ ગોતે માણસોને કે ભાઈ આ પૈસા એના છે, પણ ક્યાંય માણસ જ ન મળતું હોય, માણસ અહીંયા ન હોય તો ક્યાંથી એને મળે? હવે બીજી એક વાત તમને કરી દઉં, ચાલો મને યાદ આવ્યું એટલે, કે તમને અહીંયા પેન્શન ક્રેડિટ બરાબર છે મળે છે, તમે પેન્શન અહીંયા ક્લેમ કરો છો એટલે પેન્શન ક્રેડિટ, જે મેં વાત કરી કે તમે કામ નથી કર્યું અને તમને પેન્શન ક્રેડિટ મળે છે, તો તમે ચાર વીક સુધી હોલિડેમાં જઈ શકો. તમારે India જવું હોય કે ગમે ત્યાં, ચાર વીકથી વધારે તમારે તમે ન જઈ શકો. ચાર વીકથી વધારે જો જાઓ તો તમારે આને કંઈક કારણ બતાવવું પડે અથવા કહેવું પડે, નહીંતર તમારું જે પેન્શન ક્રેડિટ તમને જે મળે એ સ્ટોપ થઈ જાય, બરાબર? ને કારણમાં એવું હોય કે તમારો કોઈ family નો કોઈ family મેમ્બર એવો કોઈ ક્લોઝ હોય એ ઓફ થઈ ગયા હોય કે એવી કોઈ સિચ્યુએશન હોય, અથવા તો તમારો પાર્ટનર છે એને એવી કંઈક મેડિકલ પ્રોબ્લેમ હોય અને એને તમે લઈને ત્યાં ગયા હોય ટ્રીટમેન્ટ માટે, તો બધું આ બધું છે ને, તો તમને તો તે કેરી ઓન અનધર બીજા ચાર વીક તમને મળે, રાઈટ? કે નહીંતર પછી ચાર વીકથી વધારે તમને આ મળતું નથી. એટલે જનરલી તમે જાઓ તો તમારે કહીને જવું પડે એમ કે હું હોલિડેમાં જાઉં છું, બરાબર? હવે ઘણા આપણા માણસો કહેતા જ નથી કે અમે હોલિડેમાં જઈએ ને એમને એમ ચાલુ રહીએ ને ચાલુ રહીએ ને પછી હે ને આ પ્રોબ્લેમ થાય, પાછા આવે. એટલે હવે અત્યારે એમ માનો કે તમને એને ખબર ન પડે એવું તો છે જ નહીં, ખબર તો પડી જ જાય, કારણ કે પાસપોર્ટ તમે પાસપોર્ટ જોવે તો પાસપોર્ટમાં સ્ટેમ્પ મારેલો હોય ને કે તમે બહાર ગયા છે ને ક્યારે પાછા આવ્યા, એ તો હોય જ એમાં, રાઈટ? એના ઉપરથી જ ખબર પડી જાય. એટલે એ તમે છુપું તો રહેવાનું નથી ક્યાંય. હમ એટલે પણ હવે એ કેના માટે છે, મેં તમને વાત કરી ને, જેને ઇનડેફિનેટ મળેલ છે, એટલે કાયમી વસવાટ, એટલે તમારો પાસપોર્ટ હજી ઇન્ડિયન હોય કે જે કંઈ બહારના દેશનો પાસપોર્ટ હોય તો એના માટે છે. પણ જે માણસ બ્રિટિશ સિટીઝન છે, રાઈટ, બ્રિટિશ સિટીઝન્સ, હવે એને આ પેન્શન ક્રેડિટ મળતું હોય તો એને છે ને એને તમે જનરલી તમને એ લોકો બહુ બહુ એટલું બધું એના ઉપર સ્ટ્રિક્ટ નથી જેટલા આ લોકો આના ઉપર સ્ટ્રિક્ટ છે એમ, બરાબર છે? કારણ કે એ તો આમ જુઓ તો એના એ એના હકદાર છે, એના એના સિટીઝન છે, રાઈટ? હવે ચાર વીક માટે ન ગયા ને તમે છ વીક માટે ગયા, પણ કહીને ગયા કે ભાઈ વરાય છે, મારે જવાનું છે ને મારે આ પ્રોબ્લેમ છે ને મારે આવી રીતે છે નહીં, એટલે તો તમને કોઈ નાય નથી પાડતું. પણ ટૂંકમાં છે ને વધારે તમે રહી ન શકો પેન્શન ક્રેડિટવાળા વિદેશમાં. પણ સ્ટેટ પેન્શન તમને મળતું હોય, સ્ટેટ પેન્શન એટલે તમે કામ કર્યું હોય ને સ્ટેટ પેન્શન મળતું હોય તો તમારે માટે કોઈ પ્રોબ્લેમ નથી. તમે વિદેશમાં ગમે ત્યાં રહી શકો અને ગમે ત્યાં તમને એ પેન્શન તમને મળે દુનિયાના કોઈ પણ છેડામાં. એટલે એના માટે કોઈ બે પેલું જ નથી, કારણ કે તમે કામ કર્યું છે ભાઈ, કામ કરીને કામનો હકનો પૈસો છે ને. ઓલો તો શું છે કે આપણે અહીંયા રહીએ છે ને આપણી પાસે પૈસા નથી એટલે ગવર્મેન્ટ તમને હેલ્પ કરે છે કે ભાઈ આ લ્યો આ પૈસા અને તમે ખાઓ પીઓ ને રહ્યો, વાંધો નહીં, રાઈટ? કે તમે હવે તમારી કેપેસિટી નથી, તમે પેન્શનની એજમાં આવી ગયા છે એટલે તમે હવે કામ નથી કરી શકો એમ ને તમારી એવી કેપેસિટી નથી એટલે તમને પૈસા આપે, બરાબર છે? ઈ પેન્શન ક્રેડિટ. તો આવું બધું છે. એટલે મેં કીધું ચાલો આજે તમારી સાથે આ વાતો કરું, રાઈટ? તો મને કોમેન્ટ કરજો તમને આ બ્લોગ કેવો લાગ્યો. તો આવું આવું કંઈ તમારે બીજું જાણવું હોય તો આપણે કંઈક વાતો કરશું. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ.